શૈક્ષણિક પરિસરોમાં વધી રહેલી હિંસક ઘટનાઓના વિરોધમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા પ્રદેશ વ્યાપી વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યા છે ત્યારે સુરતમાં એબીવીપી દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન યોજાયું હતું ગત તારીખ ઓગણીસ ઓગસ્ટ ના રોજ અમદાવાદ શહેરના ખોખરા વિસ્તારની સેવન દે સ્કૂલમાં પ્રદેશ વ્યાપી વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યા છે જેના ભાગરૂપે સુરત શહેરના દ્વાર ખાતે આગેવાનો અને કાર્યકરો એકત્ર થઈ ભારે સૂત્રોચ્ચાર સાથે હલ્લાબોલ કર્યો હતો ભારતભરમાં વિદ્યાર્થીઓ સાથે બનતી ઘટનાઓને રોકવા

આપણે જે અમદાવાદમાં જે ઘટના ઘટી એના પછી જે કચ્છમાં જે ઘટના ઘટી એના પછી જુનાગઢમાં જે વિદ્યાર્થીઓને સેફ્ટીને લઈને જે વારંવાર કઈ ના કઈ ઉલ્લેખ આવતો જાય છે વિદ્યાર્થીઓ વિદ્યાર્થીને સેફટીના કારણે એમને સેફ્ટી નહીં મળતી આટલું વિદ્યાર્થીઓ જુનાગઢમાં જે સત્તર વર્ષના એક હોસ્ટેલમાં ચાર પાંચ વિદ્યાર્થીઓ મળીને મારી દેવામાં આવે છે કચ્છના કચ્છમાં જે એક વિદ્યાર્થીને યુનિવર્સિટીના બહાર જ ડલોક કાપી દેવામાં આવી આ આવવામાં આવે છે પછી અમદાવાદમાં જે ઘટના ઘટી છે જેમાં એક વિદ્યાર્થીને છૂરીના ગોપીનેને મારી દેવામાં આવે છે છતાંય કચ્છમાં પદ્યપકના ઉપર વિદ્યાર્થી થકી હાથ ઉફાળી દેવામાં આવે છે જે આ એક આપણા શિક્ષણ પરિસરમાં એક શરમજનક ઘટના છે જે એક આપણે ગુરુજીને જે આપણે જે આદર કરતા હોય એ જે આપણે ગુરુજીને ઉપર આપણે હાથ ઉપાડી દઈએ અત્યંત શરમજનક છે જેને લઈને پورا પ્રાંત ભરમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજે ના દિવસે દરેક જિલ્લાના દરેક જગ્યા મહાનગરોમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે જેમાં જે સેફ્ટીને લઈને સીએમ સાહેબ અને શિક્ષણ મંત્રી અને ગ્રે મંત્રાલયમાં આ જાણ થાય જેથી જે વિદ્યાર્થીઓને સેફટીને લઈને કડક કંઈક નિયમ બનાવવામાં આવે અને પેટ્રોલિંગ જે કોલેજોના બહાર પરિસરના બહાર જે પોલીસ થકી પેટ્રોલિંગ કરવામાં આવે સીટી કેમેરા લગાવવામાં આવે અને વિદ્યાર્થી થકી થોડું ના વધે જે આપણે સિગરેટ ના જે શિક્ષણ પરિસરના બહાર જે બધા જે દુખા તત્વ જે લોકો હોય છે એ લોકોને ત્યાંથી દૂર કરવામાં આવે જેમથી શિક્ષણ પરિસરમાં સારો માહોલ હોય એને લઈને આ વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે